Vadodara શહેરના વાડી વિસ્તારમાં મેરાડેશ્વર ગણપતિજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે, જેને શ્રી ધૂંડીરાજ ગણપતિ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા એકદંત ગણપતિજીનો એક દાંત તૂટેલો છે, પરંતુ આ મંદિરની જે મૂર્તિ છે એ ખૂબ જ ઐતિહાસિક મહત્વ ધરાવે છે, જેમાં આપણા ઢૂંઢાળા દેવ ગુસ્સામાં આવી જઈને પોતાનો દાંત તોડી નાખે છે અને એ જ દાંત વડે પોતાના ભક્તોના દુઃખ હરે છે. કહેવાય છે કે આ મંદિરમાં જે ગણપતિજીની મૂર્તિ છે, જે ભક્તો સાથે વાતો પણ કરે છે.
Vadodara શહેરના વાડી વિસ્તારમાં શ્રી મેરાડ ગણપતિનું વર્ષો જૂનું ઐતિહાસિક મંદિર આવેલું છે. આ મંદિરને શ્રી ધૂંડીરાજ ગણપતિ મંદિર તરીકે પણ ઓળખાય છે. આજે અંગારિકા ચોથ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ મંદિરને શ્રી ધૂંડીરાજ ગણપતિ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર મહારાષ્ટ્રીયન અને ગુજરાતી હવેલી પ્રકારનું છે. એક જમાનામાં મંદિરના ભોયરામાં અઢળક સંપત્તિ હતી. એવું માનવામાં આવે છે કે 19મી સદીમાં નિર્માણ થયેલા વાડીના મેરાડેશ્વર મંદિરમાં લાકડાની કલાત્મક કોતરણી અને શિલ્પો હયાત છે. આજે પણ લોકો ત્યાં દર્શનાર્થે ઉમટે છે. મેરાડના ગણપતિની સ્થાપના કરનાર સ્વર્ગવાસી ગોપાલરાવ મેરાડે વડોદરા સ્ટેટના મહારાજા ખંડેરાવ ગાયકવાડને 9 કોટીનું દાન કર્યું હતું. આથી તેઓ 9 કોટી નારાયણ કહેવાતા હતા. હાલ ગણપતિ ઉત્સવ દરમિયાન રોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. મેરાડ ગણપતિ ચૂડીરાજ ગણપતિ તરીકે પણ જાણીતા છે. મંદિરનું સંચાલન અત્યારે ડોક્ટર આશુતોષ મેરાડ કરે છે. હાલમાં મંદિરની વ્યવસ્થા ગોપાલરાવ મેરાડની સાતમી પેઢી સંભાળી રહી છે. આ ગણપતિ મંદિર 2100 સ્ક્વેર ફૂટ જગ્યામાં ફેલાયેલું છે. મંદિરની નીચે એક વિશાળ ભોયરું છે, પરંતુ વર્ષોથી આ ભોયરામાં કોઈ ગયું નથી. કહેવાય છે કે આ ભોયરામાં અઢળક ખજાનો રહેતો હતો. આ મંદિર સાગ તથા શીશમના લાકડાથી બનાવેલ છે. અનેક પ્રકારની કોતરણી, ફૂલ, પાન તથા મનમોહક નકશીકામ કરેલ છે. મંદિરમાં આરસપારસના બે ફુવારા પણ છે, જે રાજસ્થાની શિલ્પકલાની યાદ અપાવે છે. મંદિરના ગર્ભગૃહમાં શુભકર્તા અને વિઘ્નહર્તા શ્રી ધૂંડીરાજ ગણપતિ, મહારાણી પત્નીઓ રિદ્ધિ સિદ્ધિ તેમજ બે બાળકો શુભ લાભ સાથે બિરાજમાન છે. સંપૂર્ણ પરિવાર સાથે બિરાજમાન ગણપતિ બાપ્પા ભક્તોને આશીર્વાદ આપી સૌનું કલ્યાણ કરે અને મનોકામના પૂર્ણ કરે છે. વિઘ્નહર્તા ગણપતિજીના વાહન મૂષકરાજનું અલગ અને વિશેષ પ્રકારનું મંદિર પ્રવેશ દ્વાર પાસે અને શ્રી ગણપતિજીની બરોબર સામે છે, જેમના દર્શન કરીને જ મંદિરમાં પ્રવેશ થાય છે, જેમાં શ્રી કુબેરજી પણ શ્રી ગણપતિજીને નમન કરે છે. આશુતોષભાઈના પૂર્વજ અને શ્રી મેરાડ ગણપતિની સ્થાપના કરનાર સ્વર્ગવાસી ગોપાલરાવ મેરાડ મહારાજના દરબારમાં દીવાન હતા.
તેઓએ મહારાજા ખંડેરાવને 9 કોટીનું દાન કર્યું હતું. 9 કોટી એટલે કે વર્તમાન સમયમાં તેની કિંમત રૂપિયા 9 કરોડની થાય. એમ કહેવાય છે કે વારી મેરાડ ગણપતિ મંદિરથી માંડવી નજરબાગ સુધી લાઈન લાગેલા ગાડાઓમાં સોના મહોરો ભરીને મહારાજને ભેટ આપી હતી. આથી તેઓ નવકોટી નારાયણ કહેવાતા હતા. આ ગણપતિ મંદિર સહિત શિનોર ખાતે શ્રી સિદ્ધિવિનાયક, વડોદરામાં રાજમહેલ રોડ પર શ્રી સિદ્ધનાથ, ગિરિગાંવ મુંબઈ અને ઉમરગાંવ સહિત 21 ગણપતિ મંદિરની સ્થાપના કરી હતી. જીવનમાં એક વાર તો મંદિરની મુલાકાત અવશ્ય લેવી જોઈએ, પરંતુ અત્યારે ફક્ત સાંજે આરતી પહેલા અડધો કલાક શહેનાઈ અને ચોઘાડ વગાડીએ છીએ. 120 વર્ષ જૂના તાંબાના બે ઝીલન ગાડા ચોઘાડ તરીકે ઓળખાય છે. ગણપતિજીની આરતી પહેલા શુભ વાદ્ય તરીકે ઓળખાતી 100 વર્ષ જૂની મહારાષ્ટ્રીયન શહેનાઈ દ્વારા ભીમપલાશી, મધુવંતી, યમન વગેરે રાગની પ્રસ્તુતિ કરીએ છીએ અને ગણપતિ ઉત્સવ દરમિયાન સવારે 6 વાગે અને સાંજે 7:30 વાગે શહેનાઈ, હાર્મોનિયમ અને શબળ વગાડીએ છીએ. ત્યારે આજે અંગારિકા ચોથ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોએ ગણપતિ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાથે મંદિરની બહાર મૂષક રાજા સ્થાપિત છે, જેઓના કાનમાં ભક્તોએ પોતાની વેદના કહી હતી, જેને ગણપતિ બાપ્પા દૂર કરશે.